ફૂમતાઈ, જો કોમ બોમ નું સેટિંગ થયું કે ના થયું?
કોમ બોમ નું સેટિંગ તો થાતે થાહે, પણ તમારે તો મારું બેટું હમણાંથી જબર થાય છે.
કેમ, શું થયું?
હે હું કઈ આ હવારમાં ચા પાણીના ટાઈમે તમે મારા ઘેર ચા પીવા આવતા રહો છો, એટલે કોક દાડો તમારા ઘેર તો રકેબી ભર્યો ચા પાઓ, શરમ નહીં આવતી તમને?
હા, ચા પીવા નહીં આવ્યો, કોમનું કેવા આવ્યો તો કીધું ચોય કોમનું સેટિંગ થયું કે ના થયું?
એટલે રોજ તમે કોમનું જ કહેવા આવો છો અને રોજ આવીને ચા પી દો છો. હે, એટલે પેલી ઘેર તમારે ચા ખોટ પડી એ હંગરી રાખવાની છે.
અલ્યા, પણ તમે ચો આવો છો અમાર ઘેર ને કમી ચા પાવો?
પણ અમન ચો તમે મોકો દાલો છો યાર, ઉઠો એવા તારે તો વાકણ.
અલ્યા, હવે આ ચા પીવી કે ઢોળી નાખવી?
ખરેખર શરમ આવી જો યાર, હું યાર વાત કરો છો તે થોડીક લાજ હોય ઉવે.
એવું ને? અલ્યા,
અને આ તરત લ્યો બે જવાનું હોય છે કે એ પાછું કોક ના ઘેર.
ફૂમતા કાકા,
બાપુજી,
આવો બાપુજી, લ્યો ચા.
ઓહો, હાપના ઘેર હાપ પરુણો.
હા, લ્યો ચા.
હા હા,
બાપુજી ચા લ્યો, અમારા ઘરની ચા લ્યો.
ખરેખર ખરા હો, ખરા રાગીલા ખરા, હમતીલા ખરા.
આ બાપુજી ચા નો ટાઈમ થાય એટલે રોજ વાઘુજી અમારા ઘેર ચા પીવા આવતા નથી.
હા,
શું કરવાનું કહો હેડો, અને હું તો રોજ પાઉં છું.
એ તો ફૂમતા કાકા, ઘર તો તમારું ગંઢું કે, ઘર તમારું ગંઢું કે?
હે એવું નહીં બાપુજી, ઓને હાલ છે ને ચા પાણી નહીં ફોફસી, એના ઘેર નહીં ચા નહીં ખોટ કશું નહીં.
હા,
એટલે હું છે ને દયાવાન માણસ છું.
એવું ના હોય ફૂમતા કાકા, ચા ખોટ તો ઘણું પડ્યું છે, પૂછો વાઘુજી.
એવું છે, એવું છે. અરે 10 દાડેથી મારા અહીંયા ચા પાણી કરવા આવે છે.
અલ્યા, અહીંયા ડબ્બે ડબ્બા ભરેલા પડ્યા છે તાણી.
હે પડ્યા જ છી, પડ્યા જ છી. ઓય
પરભરા ઘેર રકેબી પીવી તો પછી તો પડી જ રહેવાની છે કે ડબે ડબ્બા.
બાપુજી, આ ડાબડી મુઠે ખાલી બે દાડા ચા પાઈ છે ને એમાં તો તરત મને મુઠે ગાલી બોલો.
એ એ
અને એક દાડો મને ડોશી ઝઘડો કરીને જતી રહી હતી ને તે 10 દાડા માર ઘેર ખવાર્યું તું, ઈ કોઈ નહીં.
અહીંયા યાર આવું ના હોય, થોડું ખાસું બોલો. ઓય ઓ કઈ
હારું, એરી માથાકૂટ પડતી કરો, કોમ બીજું છે કે નહીં જોય?
હવે તો હાલ તો નહીં કોઈ.
તો હેડો મારા અહીંયા આવરા બે જણા યાત્રા ચીરમાં છે.
શું કરવા એટલે
ઓય
કેટલા છે?
તો આલુ ભર્યા છે.
એવું છે એમ?
ઓય
મજૂરી ઉપરની ઉચક આવે અમે તો.
ઓવે ઉચક ઉચક ભાવ થાય એવું.
તમને જમ પાલવા એમ. હવ લેબડાના છે ને કંઠેરના છે ને અયડુહાના છે ને વખડાના છે.
હા ના સી
હવે ગમે એવા મૂળ તો લાકડા છે કે ત્યાંની ભાવ કો
હા, એ વાત સાચી.
ભાવ તો 2500 રૂપિયા થાય.
વાઘુજી આટલા બધા હોતા હશે? આ આખે નરવા બેહી રહ્યા છો, ભૂમતા કાકાની ચા મફતની પીવો છો. ભલા આદમી, મારે એ મજૂરી આવશે 25-25 રૂપિયા મળશે.
ઓહો, નરવા બેહી રહ્યા એટલે કોઈ મફત હેઠળ ચીરો તાણી.
પણ મેં જો કીધું તમે મફત ચીરો, મારે તો મજૂરી આલવી છે, પણ વ્યાજ બી બોલો.
અને ચા તો કોઈ ફૂમતા કાકા ઘેર પીવા છે, મારો ભાઈ બનશે. કોઈ તમારા ઘેર નહીં પીતા. 10 દાડા ઈ મારા ઘેર ખાઈ ગયા તા અને 2 દાડા મેં એમ ઘેર ચા પીધી.
એ તો નહીં કહેતા કે હાપ ને નળિયો ભેળા થો એટલે લડી.
ના ના,
બાપુજી એ બધી વાત જવા દો, 2500 રૂપિયા થાય.
હા
મહેનત પોકે વાત કરો છો તે લાકડા ચીરવા એટલે જમજમની વાત છે.
હા, આ હાથે ફોડા પડી જાય છે,
ઓભળો મારી વાત, આર્યા લાકડા ચીરવામાં નહીં આલું તો તમે શું કરી શકો? હેડો
મરી જા.
અમારે તો ઘણી મજૂરી છે.
અમે પૂછ્યા મરી જા.
મરી જા અમે, રેબન મરી જા અમે, દસી થઈને મરી જા અમે, નહીં જીવા અમે, તમારા લાકડા ઉપર જ જીવા છે, અમે તમારી મજૂરી ઉપર જ જીવા છે.
તાણી એવી વાત કરે.
ભૂમતા કાકા એવું નહીં કહેતો, હાલ કોમ નહીં ચોય મજૂરી જો ચોય છે, ચોય મજૂરી નહીં છતાંય હું તમને મજૂરી હાલવા આવ્યો છું.
એના તો અહીં નહીં, તમે તો
અમે એમ નહીં, અમે મજૂરી કરી કરી અને એટલું તો ભેગું કર્યું છે કે મહિનો મજૂરી ના મળે નહીં તો બેઠા બેઠા ખો.
રખડી પડ્યા છો. હા, બેઠા બેઠા ખાઓ.
એટલે મહિનાનું ભેળું થયું છે, 100 મહિનાનું ભેળું થાય એવું કરવું છે મારે. લ્યો 1500 રૂપિયા તમને આલી દેવ હેડો.
નહીં બોલ
છેલ્લા 2200 રૂપિયા થાય.
ઓય
અને મજૂરી પે રાખશો તો, મજૂરી પે રાખશો તો.
હા, મજૂરી ઉપર 3000 રૂપિયા થાય.
હા
ઓય, તો પાછું વધી જાય.
3000.
વાઘોજી આટલું બધું દોઢું તો ના બોલવાનું હોય. 400-400 રૂપિયા મજૂરી ચાલે છે, 800 રૂપિયા આલી દેવ, રોટલા મારા હેડો, ચા પાણી મારું.
એટલે અમે તો કોઈ રોટલા ખાવા ફરસ જોવઈએ તાણી.
તાણી
અલ્યા હા, પણ એવું ચો કહું છું, તમે મજૂરી આવો એટલે રોટલા ખવડાવવાની તો મારી ફરજ આવે છે, ચા પાણી કરાવવાની મારી ફરજ આવે છે.
પછી રોટલા તમે અમારે ઘેર નહીં ખાઓ, ભિખારી છે અમે, વાત કરો છો તે એમ બોલે કેવું યાર.
એવું ચો મેં કીધું તમે ભિખારી છો? ઘૂમતા કાકા તમે ખોટું ના લગાડો, હું ખોટું ના કહેતો.
બાપુજી જો અમાર રોજ મજૂરી કરવી અને રોજ અમે માથાકૂટ કરે ને એમાં મજા ના આવે.
ઓય
છેલ્લે 2200 રૂપિયા હાલવા હોય તો આઈ જ, બાકી ના હાલવા હોય તો આ રસ્તો પડ્યો અને ગેટ ખુલ્લો પડ્યો.
જતા
વાપરો મારી વાત, તમારું રહ્યું ને મારું રહ્યું, 2000 રૂપિયા આલી દેવ હેડો, બે જણાને 1000-1000 રૂપિયા આવી જાય.
બરોબર છે, હેડો.
Let go કરો ને હવે, તાણી મૂલ તો આગેવાન.
હા
તાણા તો બેઠા કરતી બજાર ભલી આઈ તો હેડો.
હા
એવું ના કહો, એવું ના કહો, અમન અમે નરવા નહીં.
ઘૂમતા કાકા ભૂલ થઈ ગઈ ભાઈ.
હા તાણી
હારું ખટક કરો હેડો.
હા હા, અમારા કોળીઓ અને ઘૈણ લઈને આવો, લેવા જવાનું એક જગ્યાએ.
હારું હારું, કોળિયો પડ્યો છે મારે, સે કોળિયો.
હા, ઈ ના ચાલે.
હારું હેડો.
બરોબર ને? 2000 ડાબડે મુઢા પાસે મજૂરી કરજે, ને કે મારા હાથે ફોડા પડે એવું ના કરતો.
બરોબર છે. લ્યા એટલે એ તો ચિયા દાડ ફૂલ મારો કોમ હોય યાર.
અને ફૂમતે એક બીજી વાત કહેવી છે કે આ તમે ચાનું મફુજીને કીધું, હવે મફુજી આખા ગામમાં જઈને વાત કરશે તો મારી તો ઇજ્જત જઈ કી.
હે એટલે બોલતે જ તમને નહીં આવડતું હો કઈ. તમારે એ તો એવું કહેવાનું હતું કે ફૂમતાજી 10 દાડા મારા અહીંયા ખાવા આવ્યા હતા,
તો ડાબડી મુઢા નતું ખવાર્યું, બટાકાનું શાકે નતું ભાવતું.
તો બધા હું એ તને ચા નહીં પાવતો યાર.
કમળ વાખો.
કોઈ નહીં યાર, ચોર આવશે ને તો ત્યાં આંખો નાખીને જતો રહે.
એટલે આ નહીં મેલવાનું, આ નહીં મેલવાનું.
હે
હવે તારું બુલેટ જોયું છે નકર થાપાય હમણાં વરન મારી કાઢ્યા.
તમને થાપ છે, બીજું કોઈ આવડે છે?
અલ્યા બલ્લુ, એ વાત તું જવા દે. આ એક દાડો તારા હાથમાં બાઈક હોય છે, એક દાડો એક્ટિવા હોય છે, આ બધું નોખા નોખા સાધન તું લઈને ચોથી આવે છે?
હવે ફૂમતા કાકા, તમને સાચી વાત કરું, મારો ધંધો જેવો છે અને હું જે ધંધો કરું છું ને એ ધંધો તમે ના કરી ગયો, ચમ કે તમે આખી જિંદગી મજૂરી જ કરી છે, તમે કોઈ ભેળું નહીં કર્યું.
હે એ એ એ અમે એકલી મજૂરી નહીં કરી, બધા ધંધામાં અમે ફરી વળેલા છે, તને કહું.
એક મિનિટ ફૂમતાઈ, હું ધંધો કરે તું?
અરે હું એક સીઝર છું અને બાઇક ખેંચવાનો ધંધો કરું છું.
ઓએ, આ તો હવે ખબર પડી, કોકનું બાઈક બગડ્યું હોય ને તો ખેંચીને હારે ગેરેજે મેલી આવે.
હેટ કાળિયા, આવી વેટ કરી લે નકર થાપાયો હમણે.
અરે ફૂમતા કાકા, તમે સમજ્યા ને મારી વાત સાંભળો.
કેમ?
દાખલા તરીકે તમે નવું બાઇક લાયા અને એ બાઇકના 3 થી 4 હપ્તા ચડ્યા અને તમે ના ભરો ને તો હીરું બાઇક અમે ખેંચી દો અને વાડા મેલ દો.
હે
એક બાઇકે મને 2500 રૂપિયા કમિશન મળે.
ઓ એમ
હા,
હે લે, 3-4 હપ્તા ગમે તે મોડા ના ભરે તો તમે બાઈક લઈ જો તો પછી એને બાઈક જતું રહ્યું
ના ના, હીરો હપ્તા ભરે એટલે એને બાઇક પાછું આલી દેવાનું.
અને 2500 રૂપિયા
એ તો આપણા ઉભા થઈ જાય 2500 તો એ તો મળી જ જાય આપણને.
એ કમિશન મળે એમ. એટલે તું જબર કોમ લાયો છે.
જોરદાર નહીં, પણ એક વાત કહું, ધમકી ફૂલ આલવી પડે.
હા એવું?
હવે બાઇક ખેંચવા જાઓ ને એટલે ફટોફટ ચાવીને બાવીને બધું પડી લેવું પડે, બાઇક પર બેસી જવું પડે. ધમકી આલો ને તો હોમેલે મોણો બીવાઈ જાય. અને જો તમે પોતા પડ્યા તો મેળ ના આવે. નમતી લગીરે નહીં હાલવાની.
બરાબર, સમજી ગયા.
હા, નમતી હાલી તો જ્યાં. પણ હું ચો તમને આ બધું સમજાવું, તમે કરીએ નાખો કે
અલ્યા, એટલે તું સમજી છે શું લ્યા?
ચમ?
અલ્યા, તને ખબર ના હોય તો કહી દઉં, આ ફૂમતાજી છે ને ઠેઠથી હાથના છૂટા છે ને આજે ગમે એવા ભમાયા વગર મિલતા નહીં. હા
હા હા, વાત સાચી તમારે કહેવી, પણ તમે પાવડો ભમાવો, બાકી જે હું ધંધો કરું છું ને એ ધંધો ના કરી કે.
એ ફૂમતાઈ, આપણે પેલા લાકડા ભમાવાના છે, હેડજો.
ના બાપુજી ના, આ રોજ ધંધો કરવો છે. આ કે નહીં, એ રોજ ધંધો કરવો છે ને આને હોમે પડીને ધંધો કરવો છે. બોલ હેડ.
કરી કે હો, ફાઇનલ કરી કે હો.
ઉવે હા,
એટલે ફૂમતાઈ મારી વાત સાંભળો, આપણે ચો વાળો જોઈએ છે, કે વાળા મિલવાના લ્યા?
એ
હવે તમને એક વાત કહું, વાડો તો હો પડ્યો, જો તમે આ ધંધો કરી કે હો ને તો મહિને હું 1 લાખ રૂપિયા કમાઉં છું અને તમે 1 લાખ રૂપિયા કમાતા થઈ જાઓ.
એટલે વિચાર કરો, આખો દાડી આપણે છે ને હાથ તૂટી જાય એટલી મજૂરી કરશે અને 2500 રૂપિયા મળશે ના તો.
અરે ખાલી ધમકી આલીને પૈસા લેવાના.
અલ્યા બધી વાત સાચી ડાબડી મુઢા, પણ આપણને જો ખબર હોય કે ચિયા બાઈક ના હપ્તા નહીં ભરેલા ને ચિયા મોણા હપ્તા નહીં ભર્યા.
હે હા એ વાત તો સાચી, પણ આ કાળિયાને ખબર હશે. એ ચિયા બાઈક ના હપ્તા બાકી છે એવું અમને ચી રીતના ખબર પડશે?
અરે એ તો આ કાગડી છે ને, અમે બધા નંબર લખેલા છે.
એવું
તમારે ખાલી હેડી જવાનું છે, બાઇક એવું દેખાય તો નંબર ચેડે જોઈ લેવાનો, તો તમને ઓટોમેટિક ખબર પડી જાય કે આના હપ્તા ભરેલા નહીં, નંબર લખેલા છે.
બરાબર, સમજી ગયો. અમારું આમાં કામ કરવું છે.
પણ પાવરફુલ જોવે હો.
અરે પાવર તો જો વાપર મારી વાત, તું તો એમ વાત કરી કે હપ્તા બાકી હોય ને એનું બાઈક ખેંચી લેવાનું, હપ્તા ભરેલા હશે ને તો અમારે બાઈક ખેંચવાની તાકાત છે એક ટાઈમે.
એ ફૂમતાઈ, હું કઉ છું મને આ કોમ ગમતું નહીં.
હા હે
હવે બાપડું કોઈ ગરીબ હોય અને હપ્તો ભરવાના પૈસા ના હોય એવાનું આપણે બાઈક ખેંચી અને વાડા મેલ દે તો પછી એને નેહાકા ના લાગી?
એને કશું ના લાગે, કશું ના લાગે, એ કંપની લાગે. જો વાપરો અને કમાવા માટે કોક તો લીક લેવું પડે.
હવે તમને સાચી વાત કરું, તમે ધંધો કરી કે હો? અરે બીવાય છે.
હું જ નહીં બિયા
અરે બીવાતો નહીં યાર, બીવા આમ તો હું હમુરદો નહીં બીવાતો, પણ કોઈ ગરીબ મોણા હોય ને તો આપણને નેહાકા લાગી એમ.
અરે તમારી વાતો દેવી છે. હવે મારી વાત સાંભળો, તમે આ ધંધો કરી કે હો કે નહીં કરી કો?
કશું ના, હું કરી ગયું.
કરી કહેતા હોય તો હું તમને હુંપી દઉં કોમ.
ઓ કઈ તમારે આબુ છે કે નહીં આબુ મારા સાથમાં?
એટલે એકલા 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 દર વખત ગમે તે ધંધા વાઘુજીનો સાથ લીધો છે અને હવે પ્રગતિ કરવાનો વારો આવ્યો એટલે એકલા એકલા
પણ તમે યાર બે જો યાર.
બીવાય નહીં જાતો ફૂમતાઈ. કોઈ ગરીબ હોય ને તો ખોટું પડે એમ.
હે પેલા ગરીબ ગરીબ ના જોવાનું હોય આપણે યાર, ભમાવાળી કરવાની હોય.
હે લે બલ્લુ, હે બલ્લુ, આ બાઈક મિલવાનો વાળો ચોકણ છે?
અરે વાળો ગોતવા ના જવાનું હોય. હવે આ તમારી કેટલી જગ્યા પડી છે? ઓય ઉભો કરી દેવાના, કંપની આઈને લઈ જાય.
ઓય ચાલે
અરે ઓય ચાલે,
તો પછી આ ધોપાવજી તે જગ્યા હોય તો કેજે હવે.
2500 2500
શું વાત છે.
તાણે
2500.
અને હું કહું, કંપની આવશે ને એટલે તમને કમિશન આલીને બાઇક લઈ જાય.
હા અને
2500 રૂપિયા કમિશન આલીને લઈ જાહે.
અરે 2500 રૂપિયા આલશે ને, વધારે આલે કોઈ નક્કી ના કહેવાય અમો.
એવું
હા લ્યો.
અને વાપર કે હું શું કઉ છું, બાઈક એકલું જ ખેંચવાનું?
હા અરે બાયકે ખેંચી કો, એક્ટિવા ખેંચી કો, કોઈ પણ સાધન ખેંચી કો, બધા નંબરો અમો લખેલા છે.
એવું એમ, કશો વાંધો નહીં, ડિટેલ સાથે
જીજે 24 18 32 તંબોડજી. હા તપતા નહીં ભરેલા હોય એને.
પણ હું શું કહું,
તંબોલજી તોણી લાવવાના છે.
હા હા તપતા નહીં ભરેલા.
હે
પણ મારી એક વાત સાંભળી લ્યો, સહેજ નમતી ના હાલતા.
હા અલ્યા નમતી તો કદી અમે અમારા આગળ આલી નહીં તો પછી બીજા આગળ તો ચોથી આલશે.
અને તોય તમને એવું લાગે ને તો બલ્લુ બોલાવજો, તમે તારે બલ્લુ પહોંચી વળશે.
અને હું કહું એક આધું બાઈક પકડો અને પછી હીર્યું આપણે કંપની ના લઈ જાય એટલી ગાડા લઈને ફરાતો વાંધો નહીં ને.
હા અરે કશો વાંધો નહીં, કોઈ ચિંતા નહીં, તમે ફરી કો લઈને.
એ તો આ ફરે ને યાર, નહીં ફરતો
હા આમ બે આ હું નહીં ફરતો, આ બીજાના બાયક તાણે મારા દાડા છે નવા બાયક હોય.
એવું? હા મારો ઓળશો પરબારા બાઈક ઉપર જલસા કરે કાળિયો.
કાળિયા
આવું કહેતો નહીં પેલા.
તાની યાર,
અરે યાર મને એવું લાગ્યું કે તમે ભાગડી વાળા માણસો આ ધંધો ના કરી કો.
લાકડો તોડ્યા ને ઈટાળા તોડ્યા મરી ગયા યાર.
અલ્યા
વાત સાચી હો.
તાણી હે
ફૂમતાઈ હવે ચોક રોડ ઉપર હેડો.
ત્યાં ગામમાં થઈને સીધા રોડ પર.
બે દે બાયક ઉપર
ના ના જઈએ.
ના ના
તો હું જઉં તાણે.
હારું
એ ભૂમતા કાકા, આખા ગામમાં રખડશો ને તો તમને શેરડામાં ઘેણ કોઈ નહીં આલે. આમ ખોળી લાવ્યો હેડો.
હવે મફુજી વધારે તો કોઈ કહેવું નહીં, પણ એક મહિનો બીજો થાય ને એટલે તમે છે ને અમારા અહીંયા લાકડા ફાડવા આવશો.
કશો વાંધો નહીં ભૂમતા કાકા, મજૂરી કરે શું મેણું છે, તમારા ઘેર આવીશું. બીજું?
એટલે આરી મજૂરી અમે છોડી મેલી હવે.
હા,
ઓય
હેજી હેજી.
હવે મફુજી, હળવી મજૂરી હવે નહીં કરવી, હળવી મજૂરી નહીં કરવી હવે.
હા, તમે શું કરશો?
હળવી
હવે હળવી મજૂરી કરવી છે.
આ હળવી જ છે.
એ શરીર તોડે નહીં એવી મજૂરી નહીં કરવી અમારે.
તો પછી બેઠે બેઠે ઓફિસમાં તો ચોકણ છે મજૂરી.
એવું જ છે તાણી, એવું જ છે.
હા, અને આ નક્કી કર્યું એનું હું?
એ તો હવે ભૂલી જવાનું.
ઓવે
હા હા, તમે શરમ આવે છે કે નહીં ભૂમતા કાકા?
તમે નરવા છો, તમે લાકડા તમારા ફાડી નાખો.
અમે તો પછી ગમે તે મજૂર બીજો લાવશે. કોઈ તમારા ઉપર સાપ નહીં મારી, પણ આ તો તમે ઘેર બેહી રહ્યો છો ને એટલે દયા કરીને તમને કહું છું.
એટલે હા, એટલે તમે દયા કરવા માંડ્યા છો ને મારા ઉપર, એ રીત મોટી વાત છે.
હા, અને હવે આ મોજીલા મજૂર નહીં પણ બિઝનેસમેન મજૂર કહેવાય.
ઓવે
શું છે હેજી વેજી, કોઈ ખબર નહીં પડતી.
બાપુજી, હવે છે ને અમે સીઝરનું કામ ચાલુ કર્યું છે.
કેમ સીધર એટલે?
એટલે આ બાઇક ના હપ્તા કોઈ ના ભરે ને એ બાઇક ખેંચી અને અમારે ઘેર વાળા મિલ દેવાના, એટલે કંપની અમને 2500 રૂપિયા કમિશન આલે.
એટલે વાસ્તવમાં તમારા માણસોની હાયો લેવી છે એમ નહીં?
કેમ એટલે આવ્યો એટલે
હા, હવે એ મોણા ભૂમતા કાકા બાઈક ના હપ્તા ચાણી ના ભરી કહેતો હોય, એના ઘરમાં કોઈ ના હોય તાણી, અને એ તમે બાઈક એનું પડાઈ લ્યો એટલે એ હાય કહેવાય.
પણ એમ નહીં કેતો મફુજી, એના ઘરમાં કોઈ ના હોય તો બાઈક શું કરવા લાવે?
ફૂમતે તારી વાત મેં નથી કરી.
ઓવે ઓવે આજે પણ
હા, એટલે મને થોડું મન તો પાછું પડે એમ.
એવું એમ.
હા,
ભૂમતા કાકા મજૂરી કરો છો ને એ હારી હારી હાય ના લેવાય કોઈની. આ ધંધો મને ગમતો નહીં.
વાઘુજી તમે વાત આની કરો છો. આપણે બે બે દાડા હળંગ બે જણા છે ને ગાધા વગર હુઈ રહેલા છે, એટલે આપણને કોઈ ખવડાવવા આવ્યું? હે, કોઈને દયા કરી?
એટલે તમારા હાથ પગ હજુ હેડી છે, મજૂરી કરી કોઈ એવા છો. મજૂરી ના કરો તો પછી કોણ ખાવા આલે, કોણ મોઢામાં ખવડાવે તમને?
હા, એટલે અમારે હારી જ મજૂરી કરવી છે.
એવું છે?
આમ તો ફૂમતાની વાત તો સાચી છે કે અમે એ પેલા ગરીબ જ હતા, અમાર હમ કોઈ ના જોતું.
તાન ઓવે
હા
પણ શાના તમે ગરીબ છો? આ હાથ પગ તો તમારા સલામત છે,
હા, તો પછી એના સલામત જ હોય તાણી. અને હીરો એટલો બધો ગરીબ હોય તો બાઇક શું કરવા લે? પંખા વગરની સાયકલ લઈને ના ફરે?
તાન
પણ તોય ગરીબ તો ગરીબ જ કહેવાય.
હવે મફુજી અમારે હારું કામ નહીં કરવું હો વાત.
બીજું કોઈ નહીં, તમે હાઈની કમાણી કરવા હેડ્યા છો, જો તમારાથી કશું નહીં થાય. જો ઉપડો હેડો.
એ તો અમે કમાઈને બતાવશે
આ રીતો આખું લિસ્ટ.
એ તો બધું જોયેલું છે, સમજણ પડે છે મને. હેડો.
હારું જો હાડો બળી છે.
હા હા,
હલો, હા કીધું તમારા ગામની ડેરી ની નીકળ આવ્યો છું હું, ઈકણ જ ઊભો છું. અરે પણ તમે સીધા રસ્તાની વાત કરો છો, હોય તો 3 થી 4 રસ્તા પડે છે, ચીમકા જવું હવે હું? એક કામ કરો, તમે ગમે ત્યાં છોકરાને બાઇક લઈને હોય મેકલજો, હું ડેરી આગળ જ ઊભો છું. હો, મારે મોડું થાય છે. એ હા હા કાકા, આગળ જવું છે.
હે
આગળ જો પડશો વાગશે.
આગળ રહેજો એટલે હપ્તા કેટલા બાકી છે એક્ટિવાના?
હરીભા નામ તમારું છે ને, એટલે એક્ટિવા લીધું બરોબર.
ઓવે
શોખ હતો એક્ટિવાનો અને હપ્તા ભરતા જોર આવે છે.
આ 87 98 નંબરના એક્ટિવાના હપ્તા બાકી છે, લાવો હડો.
એટલે અડા આપણી મોટા નંબર હાચો કે 87 99
આઈ એરું એરું એરું.
અડીએ ચડાવે છે.
એ તો હપ્તા ભરી દે હું. હો,
એ ભરવા ભરવા કોઈ નહીં ઉતરો હેડો
અરે પણ હપ્તા ભરી દે કે ચો ના પાડું છું હું?
ઉતરી જાઓ.
એ હપ્તા યાર તમે બસ ભરજો, મને એક્ટિવા હાલો ને.
અરે હપ્તા ભરવાનું ચો ના પાડી છે મેં? સના હાટે એક્ટિવા આવી જાઉં?
ઓ પાણી ગરમ કરવા ગીઝર અને બાઈક ખેંચવામાં સીઝર, બે ગરમ જ હોય.
એટલે શું શાંતિ છે ને ઉતરી જો એક્ટિવા ઉપરથી.
કાકા હાથ લઈ લો.
હા એમને એમ નહીં લેવડાય, ઉતરો એક્ટિવા ઉપરથી.
જો પહેલી વાત આપણો મારી, હપ્તા ચલા બાકી છે હોત ને પૈસા હું ભરી દેવું, લાવું હેડો.
પોચ એટલે પૈસા નહીં લેવાના, એક્ટિવા લેવાનું છે ને એક્ટિવા જાહે વાળામાં 2500 રૂપિયા અમારા કમિશન છૂટું થાય.
એ ડાયરેક્ટ આપણે ના કરાય વાત કમિશનની.
એવું અમારે એક્ટિવા જ લેવાનું છે, પૈસા નહીં લેવાના.
તમે કોઈ બીજું બોલ્યા હાલ હમણાં બોલ્યા કોક.
હા એક્ટિવા લેવાનું છે એમ બોલ્યો હું.
હા તે લાવો પૈસા ભરી દેવું હેડો હું.
પૈસા પૈસા કોઈ નહીં.
એમ નહીં થાય.
બે જો ફૂમતે
કાકા અરે પણ પૈસા ભરી દઉં છું હું,
એ એ એ એમ નહીં મળે એક્ટિવા.
વાયકણ કોમથી આવ્યો છું હું.
અરે કોમથી આવ્યો તમારે શું લેવા જાય યાર? તો
એક મિનિટ ઉભા રહો, એક મિનિટ ઉભા રહો તમે.
શું શું છે
ફોન બોન ઉપર વાત નહીં કરો હો અમે.
ના કરે,
હાલો, અરે હું તમારા ગામની ડેરીએ ઊભો તો મારું એક્ટિવા લઈને બરાબર બે સીઝરો આયા છે અને મારું એક્ટિવા પડાઈ લીધું છે.
આપણું નામ બહાર પડ્યું.
હપ્તા તો 5 બાજી હતા, પણ પૈસા ભરું તોય નહીં એક્ટિવા હાલતા, શું કરવાનું કે ગોમ વચ્ચે આબરૂ જાય છે મારી. ઓવે ફોન આલું, સારું ચાલુ રાખો, એટલે વાત કરજો.
એ ના વાત નહીં કરવી, વાત નહીં કરવી યાર.
એટલે ઉભા રહો કે એક મિનિટ, હું ફોન ઉપર વાત નહીં કરતો.
અલ્યા ડાયલોગ મારો ડાયલોગ.
મારી વાત સાંભળો, કંપની દઈ આમ પૈસા ભરી આવજો અને એક્ટિવા અમારા વાડામાં પડી હોય છે લઈ જાજો.
ચિયા વાળા?
હા, એ તો તમારે હોગવાનો તાણી.
હા, પણ તમે જોઈ ના છો. હા,
અમે તો બહુ લોબેન ના છે.
ઓવે ઓવે,
ઓવે
મારે એક્ટિવા લેવા ચોકડ આપવાનું
એ અમને જોવાનું
કંપનીમાં
એવું હોય તો 1000 રૂપિયા વધારે આલું, ભાઈ 500 500 રૂપિયા વાપરજો. હું રાજી થઈને આલું છું, રાજી થઈને.
ના
1 લાખ રૂપિયા આલશો ની તો એક્ટિવા નહીં મળે.
તો નહીં. ઓવે,
એમ તો મારે હારે એક્ટિવાના 12,500 જ ભરવાના છે, કોઈ વધારે નહીં ભરવાના.
ઈ તો અમારે શું લેવા દેવા?
પતી ગયું ને હવે. દોડો ઉપડો હડો.
તમારે સાયકલો ચલાવો, સાયકલો લે, હપ્તા ના ભરી કહેતા હોય તો.
ઓવે, મગજ નાખો, દોડો.
ઓવે તાણી
અલ્યા મરી જવું પડે, ઢોકણી પાણી લઈને મરી જાઓ. હપ્તા નહીં ભરી ગયા ગરીબો. જાજો.
એ એ આલજો કે એક્ટિવા.
એટલે જાન યાર ને કે થાપ આવ્યો હમણે. હજુ
એ
ઓવે,
ગરમી નહીં કરી એટલે સારું છે.
એ કાકા, એ કાકા,
જાકી હોય ખબર નહીં પડતી લે.
છે શું લે, છે શું લે? આ તો ઉપાડે ને.
અમુક ના માની ની તો સટકાઈ દેવાની.
ઓવે, બરોબર છે.
આહા, મારો છોકરો મને કહેતો તો પણ હું ના માન્યો. ઈ બાપડો કહેતો કાકા આપણે હપ્તા ભરવાની તાકાત નહીં, એક્ટિવા આપણે નહીં લાવવું. તો હું હાથ ઉપર એક્ટિવા લાયો અને 5 હપ્તા બાકી રાખ્યા એટલે મારું એક્ટિવા ખેંચાઈ ગયું.
પાણી પીવું છે યાર.
લેતા આવજો હડો બોટલ.
પૈસા નહીં યાર મારા પાસે.
આ પછી હું હિસાબમાંથી કાપી લે હો.
એ તો કશો વાંધો નહીં. લાવજો ભાઈ પાણી બોટલ.
આ જો.
એ નંબર
ઓવે
કાકા, ઉઠાવવાનો વિચાર છે કો?
હારું બોલો.
એટલે તમે સાચું બોલ્યો એટલે
ચાવી લાય,
હું થયું પણ ચમ?
ચાવી લાય, ચાવી લાય.
અરે પણ બાઈક મારું છે.
હા, તપતા બાકી છે આ બુલેટ ના. તારો બાપ ભરશે.
એટલે તમે સીઝર છો એમ?
કહેવા ના હોય. સીઝરોની શકલ જ ખબર પડી જાય જો ઘરે સીઝર નથી.
સીઝર ઉપર
સીઝનો નહીં લે, સીઝરો કે કી યાર.
અરે રે રે, આ શું આવ્યું?
એટલે કાકા તમે શકલ ઉપરથી સીઝર નહીં લાગતા, તમે
તો શું લાગે તાણી?
કોક આવ્યું.
ચકરી લાગો. બે બે જણા તમે ચકરી લાગો.
હા, મારી વાત સાંભળ. પાણી ગરમ કરવા ગીઝર અને બાઈકો ખેંચવા સીઝર, ઈ બે મગજના ગરમ જ હોય.
ઉએ ચાવી લાય સુખ શાંતિ, ચાવી લાય અને ડબલ બબલે પછી પીજે લાય.
એટલે તમે મારું બાઈક લઈ જાઓ એમ?
એ દારૂ ના રેડકી યાર ઉપેર તાણી એ ગમે તે હોય તું લાઈન.
દારૂ નહીં, સોડા હારી. ચાવી નહીં આલું, ચાવી નહીં આલું હું.
હા
ચાવી લાય સુખ શાંતિ કમાવું.
ઓહો કાકા, તમે મને પકડ્યા?
હે ઓ તને પકડ્યો, તને પકડ્યો ઠેકણા. એક તો ન્યાન ચકડું છે પાછું વળી ગરમી કરે છે.
અરે તમે આ છો, તમે મને ઓળખો? હું કોણ?
અહીંયા ગરમી કેમ કરે યાર?
લ્યા
હા, ઓળખો છો?
તું ચાવી લાઈન.
એ ઓળખ,
અરે બજાર વચ્ચે 50 વીઘા જમીન અમારા બાપની.
અલ્યા તારા બાપની હો વીઘા જમીન હોય તો મારે શું લેવા દેવા? હપ્તા ભરકી તાણી કેમ ભરતો નહીં? ઠેકડા સી મારા ઢેસણ ભડે પાછું દાદાગીરી કરે છે.
બસ પાવર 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 થી જપતા નહીં ભરતો હું.
એ પાવર એટલે હું હવે મરજીઓ થઉં, મરજીઓ.
એ કાકા,
એ ગરમી ના કરતો તો સોફ્ટવેર પબ્લિક જોવા ચડી છે. ઓન ઓય જોયો તનમો. હા
આ બધી પબ્લિક ને ખબર જ છે કે હું કોણ છું.
હે
આ બધી પબ્લિક મને ઓળખે જ છે અને તમે હજુ મારા બાપને નહીં ઓળખતા.
હે કે
જો ખાલી એક ફોન કર્યો ને હું એક ફોન, તો ખરેખર કાકા તમે ઘરના કે ઘાટના નહીં રહો.
હે
હા,
એ ફૂમતઈ મને લાગે ઓનો બાપ કોઈ ગુંડો તો નહીં ને?
હે આપણે પૂછા.
એમ નહીં યાર, આવતે પહેલ પછી ફાયરિંગ ચાલુ કરશે તો ચો જા.
હે મારું બેટું આપણે એન્કાઉન્ટર ના કેસમાં પટી જાવ.
એમ હાટે તમે નહીં મોનો. હાલત બોલાવો બારો.
એટલે
10 ગાડીઓ હાલ આટલા આવશે, 10 ગાડીઓ હાલ આટલા આવશે, તમે જુઓ ખાલી.
હા તો બકા 10 ગાડીઓ આવતી હોય ને તો હપ્તા ભરવા પડી યાર.
બસ કીધું તો ખરા યાર, કેટલી વખત તમને કહેવાનું
હા
હવે બાયક ખેંચવું છે. તું ચાવી લે, ચાવી લે, તે ફોન કરો એમ કર.
લગાય લગાય
અને તારો બાપ હો દહ માથાડો છે, પોકવું છે જા.
એવું છે. એટલે તમે મન બાઈક નહીં આલો એમ ને?
ના શું છે?
ડાબડી મોટા ફોન લગાવા દે, ફોન લગાવે એનો બાપ એકણ આપવાની ધમકી આલે એટલે આપણે બુલેટ લઈને નીકળી જા.
હે હે
પછી તો ચો આપણું ઘર જોયું છે.
બસ બરાબર.
સમજી?
એટલે તમારે બાઈક ખેંચવું જ છે એમ ને?
ઓય યાર
લગાય ફોન, લગાય,
બાઈક મારું લઈ જાવ છે એમ ને તમારે?
લઈ જાઉં.
લ્યો આ ચાવી લઈ જાઓ. તાકાત હોય ને તો આજની રાત તમારા માટે નહીં પડાય.
હે એટલે આજની રાત અમે નહીં કાઢે એમ?
હા, નહીં કાઢો,
કશો વાંધો નહીં. હવે તો
લઈ જાઓ, લઈ જાઓ તમે તાર.
એ ચાવી યાર વાની તો લાવો ને, કાઢ્યું પડ્યું રહે હમણાં.
તમે બે જણા હવે જ્યાં તમે વિદેશમાં જાઓ ને, વિદેશમાં કોઈ મારા બાપ તમે નહીં છોડે.
તારો બાપ આખો દાડો તારો બાપ. હા હે બોલાય બોલાય હે લે બોલાય ઠેકડા એની વાત ના બોલતા નહીં એટલી ઘણા ઉપડ્યો છે.
હે
ચિયા ગમના છો તમે ખાલી કહેજો, ચિયા ગમના છો?
હા અમારું ગોમ જા જા હે
ભરભરા કોમ ના, ભરભરા કોમ ના ચાલે. બોલ હેડ હવે,
તમને છોડે તો નહીં આવા હું જો ખાલી.
ફૂમતાઈ એ ફૂમતાઈ
હેડ હેડ ઉપર.
તમને બેન તો જોઈ લે.
ફોટા પાડે, ફોટા પાડે, પેલો ફોટા પાડે.
ફૂમતાઈ
હવે તાકાત હોય ને તો બચ્ચી બતાવજો ખાલી. હું કહું છું
હે
ગાય ગા જેટલા ઘેર આવે ને એટલા પાડી દેજો, ગાય ગા ઘેર બમકાવો ગમો.
પાડી દો.
હા, મારું 500 પાટણ. હા.